ભાગવત કેટલી વાર સાંભળવી? તો કહ્યું છે સદા સેવ્યા, રોજે રોજ. કથા એ આપણા પાપોનો નાશ કરે છે, મનના મેલનો પણ નાશ કરે છે. જેમ પહેરેલું વસ્ત્ર આપણે રોજ ધોઈએ ને, એમ રોજ આપણે કથા સાંભળવાથી આપણું મન શુદ્ધ રહે છે. તમે ગમે એટલું ઘર બહારથી બંધ કરીને લોક કરીને જાઓ, બારી પેક કરી દો, પડદા લગાડી દો, પણ પછી અઠવાડિયા અઠવાડિયા પછી ઘરે જશો ને તો કેટલો બધો કચરો ભેગો થયો હશે. રોજ સાફ થાય નહીં તો કચરો વધી જાય, વધે ને. અને આપણે ત્યાં કહેવાય છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. જ્યાં સ્વચ્છતા છે ત્યાં ભગવાન છે. આ શરીર, આ મન પણ એટલા બધા કચરાઓથી ભરાઈ જાય છે, એટલે વારે વારે એને રોજે રોજ સદા સેવ્યા, રોજ એને પવિત્ર કરીએ મનને. તો અર્જુન મન ઉપર સંયમ રાખવાનો. અર્જુન કે ભગવાન એ જ અઘરું છે. ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી દ્રઢવદ્બલમ વાયોરીવ સુદુષ્કુરમ. ભગવાને કીધું અર્જુન તારી વાત સાચી છે, મન બહુ ચંચળ છે, પ્રમાથી છે, એનું ધાર્યું કરાવે છે, પણ એ વાયુને જેમ પવનને આપણે પકડી શકતા નથી, હવાને પકડી શકીએ, એમ મનને પણ પકડી શકાતું નથી. પણ સત્સંગ દ્વારા મન સ્થિર થાય છે. ભગવાનની કથા આપણે એટલે વારે વારે સાંભળીએ છીએ. અહીં સૂતજી પણ કહે છે, સનતકુમારો કહે છે કે નારદજી સદા સેવ્યા, હંમેશા ભગવાનની કથા સાંભળવી જોઈએ. કારણ બહારનો કચરો નીકળી જાય, મનનો મેલ નીકળે, હરીશ હરીશ ચિત્તમ સમાશ્રય, તો પરમાત્મા આપણા ચિત્તમાં આવીને વસે છે. અને ભગવાનને આપણી રૂમ ગંદી હોય તો આપણને રહેવું ગમે? હે, ભોજન લેવા જાઓ અને થાળીમાં બહુ કચરો હોય તો એ થાળીમાં ભોજન કરવું ગમે? એમ મન પણ પવિત્ર હોય તો પ્રભુને આપણા હૃદયમાં રહેવાની ઈચ્છા થાય. એવા હૃદયમાં પરમાત્મા રહે છે જે મન શુદ્ધ હોય, મન પવિત્ર હોય. અને ભાગવત કથા એવી છે, મુક્તિ કરતલે સ્થિતા. ભાગવતનો આશ્રય કરો એટલે મુક્તિ નિશ્ચિત છે. હું આ સંસારના આવા જવાના ચક્રમાંથી છૂટવું હોય, મુક્ત થવું હોય તો ભાગવતનો આશ્રય સદા રાખવો.